ડ્રાઈવરની ગઈકાલે નિશ્ચિરોએ સાંજે ધરપકડ કરવામાં આવી છે અને ડ્રાઈવરનું નિવેદન લેવામાં આવેલું છે ડ્રાઈવરના નિવેદન મુજબ એવું કહેવા માંગે છે કે હું બસને બ્રેક મારતો હતો પણ બ્રેક લાગતી નહોતી અને અકસ્માત સર્જાયો છે એમાં અમે બસનું પરીક્ષણ કરાવી લીધું છે આરટીઓથી આરટીઓ એવો અમને રિપોર્ટ આપી દીધો છે કે બસની બ્રેક ફેલ નહોતી કે બસમાં કોઈ મિકેનિકલ ખામી નહોતી

એ તપાસમાં વિગત મળેલી છે રોય તો એજન્સીને અમે પોલીસ હાજર રહેવા માટે નોટિસ આપી છે અને એજન્સી આજે અમારા સમક્ષ હાજર રહેવાની છે એજન્સીનું નિવેદન લીધા પછી ખ્યાલ આવશે ના એવું કોઈ પર્ટિક્યુલર નામ હજી કે એવું કઈ આવ્યું નથી અમારી પાસે વિશ્વમ એજન્સી જે આરએમસી તરફથી જેને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો એ પીએમઆઈ એજન્સી પીએમઆઈ એજન્સી એ પેટા કંપની કોન્ટ્રાક્ટ આપેલો હતો

આ સિવાય બીજું ના ના ટેકનિકલ કોઈ ફોલ્ટ પોલીસ સમક્ષ નથી આરટીઓ પરીક્ષણ કરી અને રિપોર્ટ આપી દીધો છે કે કોઈ મિકેનિકલ ખામી નથી બ્લડ સેમ્પલ લેવાયેલા છે મોકલવામાં આવેલા છે સેમ્પલ અને એફએસએલ રિપોર્ટ આવે એના પર રાહ જોઈએ છે